નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે नमस्कार मित्रों तो बात करसू थी जूनागढ़ जिला सहकारी बैंक लिमिटेड अंतर्गत आले विविध ऑफिसर कैडरनी भर्ती जारात विषय तुम्ही જોઈ શકો છો મિત્રો தி બેંકસ હોસ ব্রাঞ্চિસ આર સ્પ્રેડ આઉટ ઇન જૂનાગઢ પ્રોબંદર એન્ડ ગિરસોમના ડિસ્ટ્રિક્ટ એન્ડ ઇઝ ઓન ધ કોર બેંકિંગ સોલ્યુશન્સ CBS પ્લેટફોર્મ ઇન્વાઇટ્સ એપ્લિકેશન ફ્રોમ एलिजिबल कैंडिडेट्स ટુ ધ ફોલોઇંગ પોસ્ટ જે માં તમે જોઈ શકો છો ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર CEO ડેપ્યુટી મેનેજર સિનિયર ઓફિસર रिकवरी સિનિયર ઓફિસર लोन સિનિયર ઓફિસર સિનિયર ઓફિસર IT તમે જુનિયર ઓફિસર IT માટેની આ વિયુક્ત કે अंतर्गत ભરતી જાહેરાત છે વિગતવાર वे जगहओं विषय शैक्षणिक योग्यता विषय तुम्हें જોઈ શકો છો સીઓ ઓ મટની જગ્યા છે એક જગ્યા છે મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ ફ્રોમ રેકગનાઈ યુનિવર્સિટી પ્રિફરન્સ વિલ બી ગિવન ટુ ધ પોસ્ટ ગ્રેજ્યુએટ એન્ડ ધોઝ હેવિંગ ડિગ્રી ઓફ ca cib cib mba etcetera વિથ 10 યર્સ ઓફ એક્સપિરિયન્સ ઇન કોઓપરેટિવ બેંક કમર્શિયલ બેંક નાબાર્ડ rbi સિમિલર ઓર્ગેનાઇゼશન ઓફ વિચ એટલીસ્ટ 8 યર્સ ઇન મિડલ સિનિયર મેનેજમેન્ટ લેવલ त्यर बाद तुम्हें જોઈ શકો છો ડેપ્યુટી મેનેજર આઈટી મટની એક જગ્યા છે મિત્રો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આઈટી ગ્રેજ્યુએટ પોસ્ટ ગ્રેજ્યુએટ ઇન ઇન્ફોર્મેશન ટેકનોલોજી ફ્રોમ રેકગનાઇઝ યુનિવર્સિટી વિથ હેવિંગ 5 યર્સ ઓફ રિલેવન્ટ એક્સપિરિયન્સ ઓફ વિચ 5 યર્સ ઇન કોઓપરેટિવ બેંક કોમર્શિયલ બેંક નાબડ આરબીઆઈ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન ત્યારબાદ તમે જોઈ શકો છો સિનિયર ઓફિસર રિકવરી મટની એક જગ્યા છે જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એની ગ્રેજ્યુએટ ફ્રોમ રેકગનાઇઝ યુનિવર્સિટી પ્રેફરન્સ વુડ બી ગિવન ટુ પોસ્ટ ગ્રેજ્યુએટ ઇન દોઝ હેવિંગ ડિગ્રી ઓફ જેઆઈબી સીઆઈબી એમબીએ વિથ 5 યર્સ ઓફ રિલેવન્ટ એ मित्र एनी ग्रेजुएट यूनिवर्सिटीएट इनिंग डिग्री ऑफ जे आई बी सी ए आई बी एमबीए एटेट्रा विथ फाइवर्स एक्सपीरियंस वीच फाइव इन लोन इन ऑपरेटिव बैंक कमर्शियल बैंक नाबार्ड आरबीआईन विच एटलीस्ट एट ईयर्स इन मेनेजमेंट केडर एज लिमिट छे मित्रों 45 વર્ષ સુધીની ત્યાર પછી સિનિયર ઓફિસર માટેની 8 જગ્યા છે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એની ગ્રેજ્યુએટ ફ્રોમ રેકગનાઇઝ યુનિવર્સિટી વિથ એટલી 60% એન્ડ 5 યર્સ એક્સપિરિયન્સ ઇન એકાઉન્ટ્સ બેન્કિંગ સેક્ટર પ્રેફરન્સ will be given to those having ડિગ્રી ડિપ્લોમા ઇન ધ ફીલ્ડ ઓફ ફાઇનાન્સ જેઆઈબી કોઓપરેશન એન્ડ રુરલ ઇકોનોમી ફોર બેન્કિંગ એજ લિમિટ 40 વર્ષ સુધીની છે સિનિયર ઓફિસર આઈટી માટેની બે જગ્યા છે જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એની ગ્રેજ્યુએટ ફ્રોમ રેકગનાઇઝ યુનિવર્સિટી વિથ 60% માર્ક્સ એન્ડ 5 યર્સ એક્સપિરિયન્સ ઇન બેન્કિંગ સેક્ટર اسپેશિયલી ઇન কপরেেশন ইন রুল ইকমি এড ডিগ্রী ডিপ্লোম এ কোলিফিকেশন ইন আইটি ডিসিপ্লিন ফ্রম রেক্না ইউনির্সিটি এজ লিমিট চাল শোক জুনি জগক্ষণিক লাইয়া তো এন গ্রেজ্যুয়েট ফ্রোম রেক্জ એન્ડ বিথ યર્સ એક્સપિરિયન્સ ઇન બેન્કિંગ સેક્ટર ઇન એન્ડ એન્ડ સોફ્ટવેર એન્જિનિયર ડિગ્રી ડિપ્લોમા ઇન ડિસિપ્લિન ફ્રોમ ઓર વાત કરીએ તો વર્ષ સુધીની રહેશે Uh, knowledge of Gujarati language and computer knowledge are mandatory for officer cadre. Ability of doing correspondence on English language is preferable. The above vacancies are inclusive of future requirement for the next few years. Make will prepare a waiting list and vacancies will be filled up at as uh, when required uh, from the waiting list. Relaxation will be considered for the well qualified, well experienced candidate. The major preference will be given to applicant having degree of MBA, PGDM, CA, CIB. There is a possibility of addition of the uh, or reduction in the vacancies or of force respect the staff schedule of various branches of this bank. बैंक होल्ड ऑल राइट टू स्क्रीनिंग शॉर्टिंग एज पर द क्राइटेरिया गिवन इन द एडवर्टाइजमेंट एंड विल नॉट बी चैलेंज अप्लाई स्ट्रिक्टली इन अकॉर्डेंस विद एबो क्राइटेरिया विद कंप्लीट रिज्यूम ऑन और बिफोर 12 दिसंबर 2024 थ्रू बैंक्स ईमेल सीओ एट द रेट जे जे एस बैंक डॉट पर्सनली और पोस्ट द्वारा तुम अरजी कर सको पोस्ट द्वारा मकलो तो अरजी सरनामें आप सी द जूनागढ़ जिला सहकारी बैंक लिमिटेड जुनागढ़ श्री लीलाभाई सीधी भाई, भाई सहकार भवन सेकंड फ्लोर ऑपोजिट बस स्टेशन जूनागढ़ 36201 पिन कोड छे તમે જોઈ શકો છો 3 ડિસેમ્બર 2024 ના રોજ પરથી માટીની જાહેરાત આવી છે મિત્રો જે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડ જૂનાગઢ અંતર્ગત તો મિત્રો જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તમા તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળી એક નવો વિડિયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય